શ્રી ગણેશાય નમઃ. શ્રી સચ્ચિદાનંદ સદગુરુ સાંઈનાથ મહારાજ કી જય. ફ્રેન્ડ્સ, રોજ નવા ભજનો સાંભળવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ભૂલશો નહીં. પ્રભુ ચાદર ઓઢીને શું સૂતા, જગત થયું ધૂળધાણી. પ્રભુ ચાદર ઓઢીને શું સૂતા, જગત થયું ધૂળધાણી. તમે દર્શન દિયો ને દીનાનાથ, જગત થયું ધૂળધાણી. તમે આંખડી ખોલો ને એકવાર, જગત થયું ધૂળધાણી. હે ચા કોફી કોઈને ભાવે નહીં ને દૂધ થઈ ગયું મોંઘું. પેલા પેલા થમ્સઅપમાં મનડા મોયા, જગત થયું ધૂળધાણી. પ્રભુ ચાદર ઓઢીને શું સૂતા, જગત થયું ધૂળધાણી. હે દાળ ભાત રોટલી કોઈને ભાવે નહીં ને મીઠાઈ થઈ ગઈ મોંઘી. પીઝા બર્ગરમાં પીઝા બર્ગરમાં મનડા મોયા, જગત થયું ધૂળધાણી. પ્રભુ ચાદર ઓઢીને શું સૂતા, જગત થયું ધૂળધાણી. હે સાડી પહેરવી ગમે નહીં ને ડ્રેસ થઈ ગયા છે મોંઘા. પેલા જીન્સ ટી શર્ટમાં મનડા મોયા, જગત થયું ધૂળધાણી. પ્રભુ ચાદર ઓઢીને શું સૂતા, જગત થયું ધૂળધાણી. હે સાયકલ બાઇક કોઈને ગમે નહીં ને ફોર વ્હીલ થઈ ગઈ મોંઘી. હવે વિમાનમાં હવે વિમાનમાં મનડા મોયા, જગત થયું ધૂળધાણી. પ્રભુ ચાદર ઓઢીને શું સૂતા, જગત થયું ધૂળધાણી. હે ભજન કીર્તન કોઈને ગમે નહીં ને કથા થઈ ગઈ છે મોંઘી. પેલી સિરિયલમાં પેલી સિરિયલમાં મનડા મોયા, જગત થયું ધૂળધાણી. પ્રભુ ચાદર ઓઢીને શું સૂતા, જગત થયું ધૂળધાણી.
હે ગામડું કોઈને ગમે નહીં ને શહેરમાં રહેવું મોંઘું. હવે વિદેશમાં હવે વિદેશમાં મનડા મોયા, જગત થયું ધૂળધાણી. પ્રભુ ચાદર ઓઢીને શું સૂતા, જગત થયું ધૂળધાણી. તમે દર્શન દિયો ને દીનાનાથ, જગત થયું ધૂળધાણી. કૃષ્ણ કનૈયા લાલ કી જય.